નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની છે વૃદ્ધાવસ્થાની એકલતા વિશે. કોમલજી સરકારી શાળાના શિક્ષકના પદેથી ત્રણ વર્ષ પહેલા નિવૃત્ત થયા હતા અને સુખેથી પોતાના પતિ સાથે જીવન વ્યતીત કરી રહ્યા હતા. પરંતુ મહામારીએ તેમના પતિને પોતાના આલિંગનમાં લઈ લીધા. જીવનસાથીના અવસાનથી કોમલજી અંદરથી તૂટી ગયા હતા. પછી દીકરા અને વહુના કહેવાથી તેઓ મુંબઈમાં તેમની સાથે રહેવા આવી ગયા. તેમનું જીવન એકદમ બદલાઈ ગયું. પતિનો સાથ તો છૂટી ગયો હતો જ, પરંતુ સાથે સાથે તેમની ચાલીસ વર્ષની સ્થાપિત ગૃહસ્થી પણ છૂટી ગઈ અને તે પડોશીઓ પણ છૂટી ગયા જે હંમેશા સુખ દુઃખમાં સાથ આપતા હતા. મહાનગરમાં પાર્કની બેન્ચ પર શાંતિથી ઉદાસ ભાવે બેઠેલા કોમલજી વિચારોમાં ખોવાઈ ગયા હતા. સવારનો સમય હતો. કેટલાક લોકો ફરવા આવ્યા હતા, કેટલાક યોગ કરી રહ્યા હતા, તો કેટલાક વૃદ્ધો બેઠા બેઠા પોતાના જમાનાને યાદ કરી રહ્યા હતા. પરંતુ કોમલજી પોતાની જ દુનિયામાં વિહરી રહ્યા હતા. ત્યારે અચાનક એક અવાજે તેમની તંદ્રા તોડી. હસતા રહો, જિંદગી ખૂબ સુંદર છે. કોમલજીએ જોયું તો લગભગ પાસઠ સિત્તેર વર્ષના એક વૃદ્ધ વ્યક્તિ બાજુની બેન્ચ પર બેસતા તેમની તરફ જોઈને હસી રહ્યા હતા. ન ઈચ્છવા છતાં કોમલજી પણ બદલામાં હસવા લાગ્યા. આ અજાણ્યા શહેરમાં પહેલીવાર કોઈએ તેમની સાથે વાત કરી હતી. પાણીની બોટલમાંથી પાણી પીતા એ વૃદ્ધ વ્યક્તિ બોલ્યા, મારું નામ મદનલાલ છે. હું અહીં નજીકની બિલ્ડિંગમાં રહું છું. તમે ખૂબ પરેશાન દેખાઈ રહ્યા છો. ભૂતકાળની વાતોને ભૂલીને આગળ વધો. ચાલવાનું નામ જ જિંદગી છે. એમ કહીને એ વૃદ્ધ વ્યક્તિ ફરી ફરવા નીકળી ગયા. કોમલજીએ મનમાં વિચાર્યું, જેમની જિંદગીમાં દુઃખ જ ન હોય તેમને તો જિંદગી સુંદર જ લાગે. જ્ઞાન તો બધા આપે છે, પણ અમારી સાથે શું થઈ રહ્યું છે એ તો અમે જ જાણીએ. હવે કોમલજી રોજ પાર્કમાં આવવા લાગ્યા અને લગભગ રોજ જ મદનલાલજી સાથે નમસ્તે રામરામ થઈ જતું. એક દિવસ મદનલાલજીએ પૂછ્યું, શું તમે ક્યાંક બહારથી આવ્યા છો? કોમલજી બોલ્યા, વાસ્તવમાં હું પહેલાં કાનપુરમાં રહેતી હતી. મારો દીકરો અને વહુ નોકરી કરે છે, પણ મહામારીના કારણે મારા દોહિત્રની શાળા બંધ છે, એટલે તેની સંભાળ માટે દીકરો વહુ મને અહીં લઈ આવ્યા. પતિના અવસાન પછી હું કાનપુરમાં એકદમ એકલી થઈ ગઈ હતી. મારી દીકરીનું સાસરું પણ અહીં મુંબઈમાં જ છે, એટલે ક્યારેક ક્યારેક દીકરી સાથે પણ મળી શકીશ એવું વિચારીને અહીં આવી ગઈ. પછી મદનલાલજી બોલ્યા, મુંબઈ શહેરમાં તમારું સ્વાગત છે. ચાલો હું તમને અન્ય સમવયસ્ક લોકો સાથે મળાવું. વાસ્તવમાં અહીં પાર્કમાં વૃદ્ધ લોકોનું એક જૂથ છે, જ્યાં અમે બધા એકબીજાના સુખ દુઃખમાં સામેલ થઈએ છીએ, હસીએ, વાતો કરીએ, ક્યારેક ભજન ગાઈએ, ક્યારેક જૂના ગીતો ગણગણીએ, ક્યારેક જન્મદિવસ ઉજવીએ તો ક્યારેક તહેવારો. તેમની વાત સાંભળીને કોમલજીને આનંદ થયો.
અને તેમણે જૂથમાં જોડાવાની ઈચ્છા વ્યક્ત કરી. મદનલાલજીએ તેમને જૂથના અન્ય સભ્યો સાથે મળાવ્યા અને જૂથમાં સામેલ કરી લીધા. જૂથના મોટાભાગના લોકોએ પોતાના જીવનસાથી ગુમાવ્યા હતા, કોઈને કોઈ બીમારી હતી. પણ કોમલજી આ જોઈને આશ્ચર્યચકિત થયા કે બધા લોકો જીવનદર્દી અને ઊર્જાથી ભરપૂર હતા. તેમની સાથે મળવાથી કોમલજીની ઉદાસી દૂર થઈ ગઈ. રોજ સવારે અને સાંજે તેઓ બધા સાથે સમય વિતાવવા લાગ્યા. ઘણીવાર કોમલજી પોતાની દીકરીને ફોન કરીને પાર્કમાં આવતા વૃદ્ધો વિશે વાતો કરતા. માતાના સમવયસ્ક લોકો સાથે મેળાપની વાત સાંભળીને દીકરીને ખૂબ આનંદ થયો. એક દિવસ કોમલજીએ નોંધ્યું કે પાર્કમાં આવતા બધા વૃદ્ધો તેમનાથી મોટા હતા, પરંતુ બધા ચુસ્ત દુરુસ્ત હતા અને પોતાને અદ્યતન રાખતા હતા. ઘરે આવીને જ્યારે તેમણે અરીસામાં પોતાનો ચહેરો જોયો તો તેમને લાગ્યું કે સમય પહેલાં જ તેમણે પોતાને વૃદ્ધ બનાવી દીધા છે. આ વિચારીને તેઓ બજારમાંથી હેર કલર ખરીદી લાવ્યા અને પોતાના વાળ રંગી લીધા. પછી અલમારી ખોલીને પતિએ આપેલી સૌથી સુંદર સાડી પહેરી અને અરીસામાં જોઈને હસતા હસતા પોતાની જાત સાથે બોલ્યા, આ તો થઈ વાત. સાંજે જ્યારે તેઓ પાર્ક જવા નીકળ્યા ત્યારે વહુની નજર તેમના પર પડી. જોઈને તેનું મોં ખુલ્લું રહી ગયું અને બોલી, આ શું છે માજી? તેણે ઝટપટ પોતાના પતિ અમિતને બોલાવીને કહ્યું, જુઓ તો ખરા, તમારી માતાને શું થયું છે? આ શણગાર કરવાની ઉંમર છે? જ્યારે દીકરાએ તેમની તરફ જોયું તો હાથ મોં પર રાખીને હસવા લાગ્યો. ત્યારે વહુ બોલી, માજી, આ બધું પહેરવાની તમારી ઉંમર નથી અને હવે તો પિતાજી પણ નથી રહ્યા. દીકરા વહુનું વર્તન જોઈને કોમલજીનું દિલ તૂટી ગયું અને તેઓ ચૂપચાપ પોતાના રૂમમાં જઈને બેસી ગયા. હવે તેમનું પાર્ક જવાનું મન ન થયું. તેઓ વિચારવા લાગ્યા, આજે હું સારી રીતે તૈયાર થઈ તો એમાં શું ગુનો કર્યો? આજ સુધી મેં વહુને ક્યારે કોઈ વાત માટે ટોકી નથી. તે પોતાની મરજીથી પહેરે, ખાય, બહાર આવે જાય. પણ હું હંમેશા એમ વિચારતી હતી કે સમય બદલાઈ ગયો છે, મોટા શહેરોમાં લોકો આધુનિક છે. આજે મેં થોડું પોતાના વિશે વિચાર્યું તો મારી આવી મજાક બનાવી. તેમની આંખોના ખૂણામાંથી આંસુ વહેવા લાગ્યા. ત્યારે તેમના મોબાઈલ પર જૂથના સભ્યોના ફોન આવવા લાગ્યા. તે જ સમયે કોમલજી ઊભા થયા અને પોતાની જાત સાથે બોલ્યા, ના, હું મારી જિંદગી મારી રીતે જીવીશ. એમ કહીને તેઓ પાર્ક તરફ ચાલી નીકળ્યા. હવે કોમલજી પોતાના માટે જીવવા લાગ્યા. તેમની પેન્શનથી તેમને સારા એવા પૈસા મળતા હતા, જે અત્યાર સુધી તેઓ દીકરા વહુને આપતા આવ્યા હતા. પરંતુ આ મહિને તે નાણાં તેમણે પોતાના પર ખર્ચ કર્યા. પાર્કમાં પણ તેમની ઘણી સહેલીઓ બની ગઈ, જેમની સાથે બજારમાં જઈને તેઓ પોતાના મનપસંદ કપડાં અને વસ્તુઓ ખરીદી લાવ્યા. પરંતુ વહુને આ બધું ખટકતું હતું અને તે પોતાના પતિના કાન ભરતી હતી, તમે માજીને રોકો છો કેમ નહીં? કેટલું ફાલતુ ખર્ચ કરવા લાગ્યા છે? અમારા હાથમાં તો એક પૈસો પણ નથી આપતા. તેમના આવવાથી અમારો ખર્ચો પણ તો વધી ગયો છે. પત્નીની વાતોમાં આવીને કોમલજીનો દીકરો અમિત તેમની પાસે આવ્યો અને બોલ્યો, માં, આ વખતે તમે પેન્શનના પૈસા કેમ ના આપ્યા? તેની વાત સાંભળીને કોમલજી આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યારે વહુ બોલી, અરે, આ ઉંમરે આટલી ફિજૂલ ખર્ચી શું સારી વાત છે? પાર્ક જવા લાગ્યા ત્યારથી તો તમે આઝાદ પંખીની જેમ થઈ ગયા.
તે જ સમયે કોમલજી બોલ્યા, વહુ, મેં તમને પૂરી આઝાદી આપી છે. હવે તમે મારી આઝાદી નક્કી નહીં કરી શકો. હું જે કરીશ મારી મરજીથી કરીશ. તેમની આ વાત સાંભળીને દીકરો વહુ બંને ચૂપ થઈ ગયા. કોમલજી રસોઈમાં ખૂબ નિપુણ હતા. એક દિવસ તેમણે ઘરે ગાજરનો હલવો બનાવ્યો અને જૂથના સભ્યો માટે પણ પાર્કમાં લઈ ગયા અને બધાને ખવડાવવા લાગ્યા. પરંતુ મદનલાલજીએ લેવાની ના પાડી. કોમલજીએ પૂછ્યું, શું તમને ગાજરનો હલવો પસંદ નથી? મદનલાલજી બોલ્યા, ગાજરનો હલવો તો મને ખૂબ પસંદ છે, પણ મને ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરની તકલીફ છે, એટલે હું બહારનો મીઠો ગાજરનો હલવો નથી ખાઈ શકતો અને ઘરે બનાવતા મને આવડતું નથી, એટલે મેં ગાજરનો હલવો ખાવાનું જ છોડી દીધું. પછી કોમલજી બોલ્યા, તો શું તમારા ઘરે કોઈ નથી? આના પર મદનલાલજી કંઈ બોલી શક્યા નહીં. તેમની આંખોમાંથી બે આંસુ નીકળીને ગાલ સુધી આવી ગયા અને તેઓ ચૂપચાપ ઘર તરફ ચાલી નીકળ્યા. બે દિવસ વીતી ગયા, પણ મદનલાલજી પાર્કમાં ન આવ્યા. જૂથના સભ્યોને પૂછ્યું તો ખબર પડી કે તેઓ ફોન પણ ઉપાડતા નથી. કોમલજીને મનમાં તેમની ચિંતા સતાવતી હતી. તેમનો હસતો મલકાતો ચહેરો વારંવાર તેમની સામે આવતો હતો. જેવા તેઓ પાર્કમાંથી ઘરે જવા નીકળ્યા, તેમના પગ આપોઆપ મદનલાલજીના ઘર તરફ વળી ગયા. ગાર્ડને તેમના ફ્લેટનો નંબર પૂછ્યો અને તેમના દરવાજે જઈને બેલ વગાડી. મદનલાલજીએ ડગમગતા પગલે ચાલીને દરવાજો ખોલ્યો. કોમલજીને દરવાજે જોઈને તેઓ ચોંકી ગયા અને પછી તેમને અંદર બોલાવ્યા. તેમની આવી હાલત જોઈને કોમલજી આશ્ચર્યચકિત થઈ ગયા અને બોલ્યા, તમારી તબિયત આટલી ખરાબ છે, પણ ઘરે તમારી સંભાળ રાખનારું કોઈ નથી? મદનલાલજી બોલ્યા, વાસ્તવમાં હું એકલો જ રહું છું. આ વાત સાંભળીને કોમલજીને ખૂબ અજંપો થયો કે આટલો જીવનદર્દી માણસ એકદમ એકલો છે અને જ્યારે તે બીમારીની હાલતમાં છે ત્યારે તેની સંભાળ લેનારું પણ કોઈ નથી. પછી કોમલજીએ જૂથના અન્ય સભ્યોને ફોન કરીને બોલાવ્યા. મદનલાલજીએ ભણી ના પાડી, પણ કોમલજી બોલ્યા, શું વાત કરો છો? જે વ્યક્તિએ મને જીવવાનું શીખવ્યું તેને હું એકલો કેવી રીતે છોડી શકું?
થોડી જ વારમાં તેમની મદદથી કોમલજી મદનલાલજીને ડૉક્ટર પાસે લઈ ગયા. દવાઓ આપતા ડૉક્ટરે સારું ખાવા પીવાનું અને સમયસર દવાઓ લેવાની સૂચના આપી, પરંતુ તેમના ખાવા પીવાની સમસ્યા હતી. કોમલજી સહિત જૂથની બે અન્ય મહિલા સભ્યોએ તેમના ઘરે ત્રણેય વખતનું ભોજન બનાવીને મોકલવાની જવાબદારી લીધી. સમયે સમયે કોમલજી તેમને દવાઓ લેવાની પણ સૂચના આપતા રહેતા. થોડા જ દિવસોમાં મદનલાલજી એકદમ સ્વસ્થ થઈ ગયા અને ફરીથી પાર્કમાં આવવા લાગ્યા. એક દિવસ કોમલજીએ પૂછી જ લીધું, શું તમારું આ દુનિયામાં કોઈ નથી? આજે કોમલજીની વાતને મદનલાલજી ટાળી શક્યા નહીં અને પોતાના ભૂતકાળના પાના એક એક કરીને ફેરવવા લાગ્યા. હસતા હસતા બોલ્યા, એ પણ શું દિવસો હતા જ્યારે હું મારી પત્નીને બ્યાહ કરીને ઘરે લાવ્યો હતો. કેટલા સુંદર સપના સજાવ્યા હતા. ખબર છે કોમલજી, લગ્નના દસ વર્ષ સુધી અમને કોઈ સંતાન નહોતું થયું. ઘણો સમય ડૉક્ટરી સારવાર કરાવી, પછી ખુશખબર આવી અને અમારા દીકરાનો જન્મ થયો. અમારા નાનકડા પરિવારમાં અમે ખૂબ ખુશ હતા, પણ એ ખુશીઓ ભગવાનને મંજૂર નહોતી. દીકરો હજી પાંચ વર્ષનો થયો ત્યાં ખબર પડી કે મારી પત્નીને કેન્સર છે.
જ્યારે ખબર પડી ત્યારે ઘણું મોડું થઈ ગયું હતું. મારી જીવનસાથી આ દુનિયાને છોડીને હંમેશ માટે વિદાય થઈ ગઈ. બોલતા બોલતા મદનલાલજીનું ગળું રૂંધાઈ ગયું. સગા સંબંધીઓએ બીજા લગ્ન કરવાની સલાહ આપી, પણ હું મારા એકના એક દીકરાને સાવકી માતાના હવાલે નહોતો કરવા માંગતો. મા અને બાપ બંનેનો પ્રેમ મેં એકલાએ જ તેને આપ્યો અને કોઈ વસ્તુની કમી ન આવવા દીધી. પણ જુઓ, દીકરાએ શું કર્યું? એક મહિના માટે અમેરિકા ફરવા જઈ રહ્યા છીએ એમ કહીને દીકરો વહુ નીકળ્યા અને પછી ખબર પડી કે જે મકાનમાં અમે રહેતા હતા તે દીકરાએ અમેરિકા જતા પહેલાં વેચી દીધું હતું અને ખરીદનારને કહી ગયો હતો કે બે મહિના પછી મકાન ખાલી કરાવી લેજો. તે પછી દીકરો ક્યારેય પાછો ન આવ્યો. ભરાયેલી આંખે મદનલાલજી બોલ્યા, જો મેં મારા નિવૃત્તિના નાણાં એફડીમાં ન રાખ્યા હોત તો હું રસ્તા પર આવી જાત. એ જ નાણાંથી મેં આ બે રૂમનું મકાન ખરીદ્યું અને અહીં રહેવા લાગ્યો. કહેતા કહેતા મદનલાલજીની આંખોમાંથી આંસુઓનું ઝરણું વહેવા લાગ્યું. કોમલજીએ તેમને હિંમત આપી અને કહ્યું, અરે, તમે જ તો મને કહેતા હતા કે દરેક પળે હસતા રહેવું જોઈએ અને હવે તમે જ આ વાત ભૂલી ગયા. બંનેને એકબીજામાં એવો મિત્ર દેખાતો હતો જેની સાથે તેઓ પોતાના સુખ દુઃખ વહેંચી શકે.
થોડા દિવસો પછી એક દિવસ જ્યારે કોમલજી પાર્કમાં ગયા, ત્યાં જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા કે ગ્રુપના બધા લોકોએ એક મોટું કેક મંગાવ્યું હતું. જેવા તેઓ ત્યાં પહોંચ્યા તો બધા લોકો મોટેથી બૂમો પાડી, "જન્મદિવસની શુભેચ્છા, કોમલજી!" કોમલજીને પોતાને પણ યાદ નહોતું કે આજે તેમનો જન્મદિવસ હતો. બધાનો આટલો પ્રેમ જોઈને તેમની આંખોમાંથી આનંદના આંસુ છલકાઈ આવ્યા. કેક કાપીને બધાએ મોબાઈલમાં તસવીરો લીધી. બધાએ મળીને ખૂબસૂરત સાડી કોમલજીને ભેટમાં આપી. પછી કોમલજીએ પૂછ્યું, "પણ તમને બધાને કેવી રીતે ખબર પડી કે આજે મારો જન્મદિવસ છે?" તો મદનલાલજી બોલ્યા, "અરે, સોશિયલ મીડિયાથી બધું જાણવા મળી જાય છે." જન્મદિવસ ઉજવીને કોમલજી પોતાની ભેટ લઈને ઘરે પહોંચ્યા અને તેને ડાઇનિંગ ટેબલ પર મૂકી દીધી. જેવી વહુની નજર તે સાડી પર પડી, તે બોલી, "અરે, આટલી સુંદર સાડી તમે મારા માટે લાવ્યા છો, અમિત? Thank you so much." ત્યારે અમિત ચોંકીને બોલ્યો, "ના, મેં તો લાવી નથી." ત્યાં જ કોમલજી ફ્રેશ થઈને આવ્યા અને બોલ્યા, "આ સાડી મારી છે, વહુ." વહુએ કહ્યું, "સાડી તો બહુ સુંદર છે, મમ્મીજી, પણ તમે આનું શું કરશો? આ સાડી હું લઈ લઉં?" એમ કહેતા જ વહુએ સાડી ઉપાડવા હાથ આગળ વધાર્યો, પણ કોમલજીએ સાડી ઉપાડી લીધી અને કહ્યું, "ના વહુ, આ સાડી મારા માટે ખૂબ અમૂલ્ય છે." વહુ તેમનો ચહેરો જોતી રહી. પછી કોમલજીએ કહ્યું, "ખરેખર આજે મારો જન્મદિવસ હતો, એટલે પાર્કમાં ગ્રુપના બધા લોકોએ મને આ ભેટ આપી હતી." આ સાંભળીને દીકરો અને વહુ બંને આશ્ચર્યથી બોલ્યા, "આજે તમારો જન્મદિવસ હતો?" એમ કહેતા બંનેના માથા શરમથી નમી ગયા. દીકરાએ કહ્યું, "માં, તમે તો જન્મદિવસ ઉજવતા નથી, એટલે અમને યાદ ન રહ્યું." તે જ સમયે કોમલજી જૂની યાદોમાં ખોવાઈ ગયા, જ્યારે પોતાના બાળકોના જન્મદિવસે તેઓ આખો દિવસ રસોડામાં ઊભા રહીને તેમની પસંદની વાનગીઓ બનાવતા અને સાંજે તેમના મિત્રોને બોલાવીને પાર્ટી આપતા.
પણ પછી તેઓ વિચારવા લાગ્યા કે સમય સમયની વાત છે. જ્યારે દીકરો અને વહુ પોતાના જીવનમાં મસ્ત છે તો મોટેરાએ પણ પોતાના માટે જીવવું જોઈએ. પણ વહુને પોતાની સાસુમાં આ બદલાવ ગમતો નહોતો.
હવે દીકરાને પણ મામા ખામી દેખાવા લાગી. બસ પછી શું, જેવા કોમલજી ઘરે પાછા આવ્યા તો દીકરો અને વહુ બંને તેમના પર બરસવા તૈયાર બેઠા હતા. તેમને કંઈ બોલવાનું મોકો આપ્યા વગર તેઓ તેમના ચરિત્ર પર આંગળી ઉઠાવવા લાગ્યા. કોમલજી સ્તબ્ધ થઈ ગયા. પછી પોતાને સંભાળતા બોલ્યા, શા માટે વહુ? બે દિવસ પહેલાં જ તે તારા ઓફિસના મિત્રો માટે ઘરે પાર્ટી રાખી હતી, જેમાં તારા ઓફિસના બધા મિત્રો આવ્યા હતા, જેમાં પુરુષો પણ હતા અને સ્ત્રીઓ પણ. પણ મેં તો તારા ચરિત્ર પર આંગળી નથી ઉઠાવી, તો તું મારા વિશે આવું કેવી રીતે બોલી શકે છે? કોમલજીના આ બે ટૂંક જવાબથી વહુ પાસે બોલવા માટે શબ્દો જ ન રહ્યા અને તે પગ પટકતી પોતાના રૂમમાં ચાલી ગઈ. બીજે દિવસે દીકરો અને વહુ ઓફિસે ગયા પછી જેવા કોમલજી પોતાના પૌત્ર માટે ખાવાનું બનાવવા રસોડામાં ગયા તો ફર્શ પર પાણી પડેલું હોવાથી તેમનો પગ લપસી ગયો અને તેઓ ધડામથી જમીન પર પડી ગયા. તેમના હાથમાં ગંભીર ઈજા થઈ અને કમરમાં પણ ખૂબ દુખાવો થવા લાગ્યો. તેમના પૌત્રે તરત ફોન કરીને પોતાના પપ્પાને બધી વાત કરી અને તેમને જલ્દી આવવા કહ્યું. ડોક્ટરે ચેક કર્યું તો ખબર પડી કે તેમના હાથના હાડકામાં ફ્રેક્ચર થયું છે. ડોક્ટરે હાથ પર પ્લાસ્ટર ચઢાવીને અને દવાઓ આપીને સાંજ સુધીમાં તેમને ઘરે મોકલી દીધા. પણ હવે તેમનું પાર્કમાં જવું બંધ થઈ ગયું. મદનલાલજી ફોન કે મેસેજ કરતા પણ તેઓ કોઈ વાતનો જવાબ ન આપતા, ચૂપચાપ પડ્યા રહીને આંસુ વહાવતા રહેતા. કામવાળી બાઈ ખાવાનું બનાવીને રાખી જતી અને દીકરો વહુ રોજ પોતાના કામે ચાલ્યા જતા. બંનેમાંથી કોઈએ એક દિવસની રજા લેવી પણ જરૂરી ન સમજી. કોમલજીને ઉઠવું બેસવું પણ મુશ્કેલ હતું, પણ કોને ફરક પડતો હતો? એક દિવસ ગ્રુપના બધા વૃદ્ધ સભ્યો તેમના ઘરે આવી પહોંચ્યા. કોઈના હાથમાં ફૂલો હતા તો કોઈના હાથમાં ગેટવેલ સૂનના કાર્ડ હતા. કોઈ સમોસા લાવ્યું હતું તો કોઈ જલેબી. તેમને જોઈને બિચાને પડેલા કોમલજીને એવું લાગ્યું કે જાણે કોઈ પોતાનું મળી ગયું હોય. તેમના ચહેરા પર હાસ્ય ખીલી ઉઠ્યું. હસી મજાક કરતા બધાએ સ્વાદિષ્ટ વ્યંજનોનો આનંદ માણ્યો. હસતા બોલતા એક કલાક વીતી ગયો. હવે કોમલજીને ચિંતા થવા લાગી, કારણ કે તેમના દીકરાને વહુના આવવાનો સમય થઈ રહ્યો હતો. અંદરથી તેમને ડર લાગતો હતો કે વહુ શું બોલશે. તે જ સમયે દરવાજાની ઘંટડી વાગી અને દીકરો વહુ અંદર આવ્યા. અંદરનું દ્રશ્ય જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. બધા લોકો ગયા પછી વહુ બોલી, આ મારું ઘર છે કે ધર્મશાળા? જેને જુઓ તે મોં ઉઠાવીને ચાલ્યું આવે છે. અને મમ્મીજી, તમે અમારી સામે તો દુખાવાનું નાટક કરો છો અને અમારી પીઠ પાછળ તમારા મિત્રોને બોલાવીને ઘરમાં પાર્ટી કરો છો.
અરે, થોડી તો શરમ કરો. તમારી આ હરકતોનો અમારા બાળક પર શું અસર પડશે? વહુની આ વાત સાંભળીને કોમલજી ચૂપચાપ પડ્યા રહ્યા. આજે તેમને પોતાના પતિની યાદ સતાવતી હતી. તેઓ વિચારવા લાગ્યા કે જો તેઓ હોત તો કોઈની હિંમત ન હોત કે મારા પર આંગળી ઉઠાવે, અને આજે અપમાનના કડવા ઘૂંટડા પીવા મજબૂર થઈ છું. દિવસો વીતવા લાગ્યા અને લગભગ દોઢ મહિના પછી કોમલજીનું પ્લાસ્ટર ઉતરી ગયું. હવે તેઓ ફરી પાર્કમાં જવા લાગ્યા તો ધીમે ધીમે તેમની હસી પાછી આવવા લાગી. પણ વહુના તાણા હતા કે બંધ થવાનું નામ જ ન લેતા.
અને દીકરો બધું સાંભળીને પણ અવગણના કરતો. ઘરના માહોલથી કંટાળીને એક દિવસ કોમલજીએ નક્કી કરી લીધું, બસ, હવે નહીં. જીવનની સાંજ તો થઈ જ ચૂકી છે અને ખબર નહીં ક્યારે આ જીવનનો અંત આવે, તો તે પહેલાં હું મારા માટે જીવવા માંગુ છું, જે મને ગમે તે કરવા માંગુ છું. દીકરા વહુનો મોહ છોડીને એક દિવસ તેમણે નિર્ણય લઈ લીધો અને સામેની બિલ્ડિંગમાં બે રૂમનો ફ્લેટ ભાડે લઈ લીધો. દીકરાએ રોકવાનો પ્રયત્ન કર્યો, પણ કોમલજીએ સ્પષ્ટ કહી દીધું, હવે હું કોઈના પર બોજ નથી બનવા માંગતી. ત્યારે વહુ બોલી, હા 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 હા, પાંખો તો નીકળી આવી છે હવે તમારી, હવે તો આઝાદ ફરશો. તેના જવાબમાં કોમલજી ગુસ્સે થવાને બદલે હસીને બોલ્યા, બિલકુલ, હવે હું મારા અધૂરા સપના પૂરા કરીશ. તેમણે પોતાનો સામાન પેક કર્યો અને પોતાના ફ્લેટમાં શિફ્ટ થઈ ગયા. તેમની પેન્શન એટલી આવતી હતી કે તેઓ કામવાળી બાઈ રાખી શકે અને પોતાનો ખર્ચો સરળતાથી ચલાવી શકે. હવે કોમલજી પોતાનું જીવન સુખ શાંતિથી જીવી રહ્યા હતા. તેમનો દીકરો અને પૌત્ર ક્યારેક તેમને મળવા આવી જતા, પણ વહુએ એટલું પણ કષ્ટ ન કર્યું. મદનલાલજી ઘણીવાર સાંજની ચા તેમના ઘરે જ પીતા. પાર્કના અન્ય વૃદ્ધ લોકો પણ તેમના ઘરે આવતા જતા રહેતા. હવે કોમલજી પોતાને આઝાદ અનુભવતા હતા. કોમલજીએ પોતાની દીકરીને પણ અલગ રહેવાની વાત જણાવી હતી. આ વાતથી તેને થોડું દુઃખ તો થયું, પણ સુકૂન પણ હતું કે તેની મા હવે પોતાની મરજીથી જીવી શકશે. એક દિવસ કોમલજી આશ્ચર્યમાં પડી ગયા જ્યારે તેમણે પોતાના ઘરના દરવાજે દીકરા સાથે વહુને આવેલી જોઈ. તેઓ કંઈ પૂછે તે પહેલાં વહુ ઝડપથી અંદર આવી અને બોલી, મમ્મીજી, થોડી શરમ હયા બચી છે કે નહીં? ખબર છે સોસાયટીના લોકો તમારા વિશે શું શું બોલે છે? આખરે તમારા અને મદનલાલજીની વચ્ચે શું ચાલે છે? ત્યારે કોમલજી બોલ્યા, બેટા, મને દુનિયાની વાતોથી કોઈ ફરક નથી પડતો. મને ફક્ત એટલું જ ખબર છે કે આખી ઉંમર જવાબદારીઓ નિભાવતા નિભાવતા મેં મારા વિશે વિચારવાનું જ છોડી દીધું હતું. બાકીનું બચેલું જીવન હું હસી ખુશીથી પસાર કરવા માંગુ છું.
અને મને નથી લાગતું કે આમાં કોઈને તકલીફ થવી જોઈએ. અને રહી વાત મદનલાલજીની, તો તેમણે તો મને જીવાનું શીખવ્યું છે, નહીં તો હું તો સંપૂર્ણપણે તૂટી ગઈ હતી. ત્યારે તેમનો દીકરો બોલ્યો, પણ માં, તમે આ લોકોને ઓળખતા નથી. આવા લોકો પોતાનાપણું બતાવીને બીજાને લૂંટી લે છે. કોમલજીએ કહ્યું, બેટા, મેં આ વાળ એમ જ ધોળા નથી કર્યા, અને એમ પણ જેને પોતાનાઓએ જ લૂંટ્યા હોય તેને બીજું કોણ લૂંટશે? તમે મારી પાસે શું છોડ્યું છે જે કોઈ લૂંટી લે? તે જ સમયે મદનલાલજી, જેઓ દરવાજા બહાર ઊભા રહીને બધી વાત સાંભળી રહ્યા હતા, ઘરમાં આવ્યા. તેમને જોતા જ કોમલજીના દીકરા વહુનું મોં ખુલ્લું રહી ગયું. જેવા તેઓ ઊભા થઈને બહાર જવા લાગ્યા ત્યારે મદનલાલજીએ કહ્યું, બેટા, શરમ કોમલજીને નહીં પણ તમારા જેવા લોકોને આવવી જોઈએ. કોઈના ચરિત્રનું મંથન કરતા પહેલા તમે એક વાર પણ નથી વિચારતા. તમે જાણવા માંગો છો કે તમારી માં શું કરે છે?
જેવું મદનલાલજીએ કહ્યું તો કોમલજીએ તેમને ચૂપ રહેવાનો ઇશારો કર્યો, પણ તેઓ રોકાવાના નહોતા. તેમણે કહ્યું, પાર્કમાં દરરોજ સવારે અને સાંજે જ્યારે અમે બધા બેસીએ છીએ ત્યાં નજીકમાં જ સોસાયટીમાં કામ કરતી સ્ત્રીઓના બાળકો આવારા ફરતા હોય છે. નાની ઉંમરે તેઓ ખોટી આદતોનો શિકાર થઈ રહ્યા છે. તે ગરીબ લોકો પાસે એટલા પૈસા નથી કે તેઓ પોતાના બાળકોને ભણાવી શકે. તમારી સાસુ તે બાળકોને ભણાવવાનું નેક કામ કરવા માંગે છે અને આ બધું તેઓ એક સ્કૂલ ખોલીને કરવા માંગે છે, જેથી જેટલા ગરીબ બાળકો શિક્ષણથી વંચિત છે તેમને મફત શિક્ષણ આપી શકાય. તમારી મા ગરીબોની મદદ કરીને પોતાના વૃદ્ધાવસ્થાને સાર્થક બનાવવા માંગે છે. અમે ઘણીવાર બેસીને આ વિશે યોજના બનાવીએ છીએ. અમારી એક એનજીઓ સાથે પણ વાત ચાલી રહી છે, જે અમને આ કામમાં મદદ કરશે. તમારી માનું વર્ષો જૂનું સપનું હવે પૂરું થવાનું છે. પણ આજે તમારી મા વિશે તમારા વિચારો સાંભળીને મને લાગે છે કે સારું થયું કે મારો દીકરો મને પહેલાં જ છોડીને ચાલ્યો ગયો. આશ્ચર્યની વાત છે કે પોતાની મા માટે દીકરા વહુનો આવો વિચાર પણ હોઈ શકે. કોમલજીના દીકરા વહુ પાસે આ વાતોનો કોઈ જવાબ નહોતો. તેઓ ચૂપચાપ ચાલ્યા ગયા. આજે મદનલાલજી ગુસ્સામાં હતા તો કોમલજી બોલ્યા, ચાલો આ વાતો છોડો, હું ચા બનાવું છું, ચા પીઓ અને તમારો ગુસ્સો ઠંડો કરો. આ સાંભળીને મદનલાલજી હસી પડ્યા અને બોલ્યા, અમારી મહેનત રંગ લાવી. એનજીઓ તરફથી અમને સ્કૂલ શરૂ કરવા માટે નજીકમાં એક બિલ્ડિંગ મળી ગઈ છે.
કોમલજી આ સાંભળીને ખૂબ ખુશ થયા. ટૂંક સમયમાં બિલ્ડિંગને સ્કૂલનું સ્વરૂપ આપી દેવાયું. બધા ભણેલા ગણેલા વૃદ્ધો બાળકોને ભણાવવાનું કામ કરવા લાગ્યા. બધાએ દિલ ખોલીને મદદ કરી. શરૂઆતમાં સ્કૂલમાં માત્ર વીસ બાળકો આવ્યા, પણ ધીમે ધીમે તેમની સંખ્યા વધવા લાગી. જોતા જોતામાં આ સ્કૂલ ચર્ચાનો વિષય બની ગઈ. કોમલજી અને તેમની સાથે કામ કરતા અન્ય વૃદ્ધોને પણ જીવનનો એક હેતુ મળી ગયો હતો. એક દિવસ કોમલજીની દીકરી તેમની પાસે થોડા દિવસો માટે આવી. જ્યારે તે ભાઈ ભાભીને મળવા ગઈ તો તેમણે તેને મદનલાલજી વિશે જણાવ્યું અને કહ્યું કે તેણે માને સમજાવવું જોઈએ. પણ દીકરીને પોતાની મામાં કોઈ ખામી દેખાતી નહોતી, બલકે તેણે જોયું કે તેની માના ચહેરા પર ફરીથી હાસ્ય આવી ગયું છે. તે પોતાની વૃદ્ધાવસ્થાને પણ ખૂબ ખુશીથી જીવી રહી છે અને મદનલાલજી તેનો પૂરો સાથ આપી રહ્યા છે. તેમની મિત્રતા સ્વાર્થથી પરે છે અને આ દુનિયાની સમજથી પણ. એકલી બેસીને આ બધું વિચારતા વિચારતા દીકરીની નજર નજીકમાં રાખેલા અખબાર પર પડી તો તેમાં છપાયેલી એક ખબરે તેનું ધ્યાન ખેંચ્યું. જ્યારે વૃદ્ધાવસ્થામાં બાળકો જ સાથ છોડી દે તો એકલી મા કે એકલો પિતા ક્યાં જાય? વૃદ્ધાવસ્થાના એકલાપણાને હરાવવા માટે પાસઠ વર્ષના વૃદ્ધે ત્રેસઠ વર્ષની મહિલા સાથે લગ્ન કર્યા. પોતાનું ઘર ફરીથી વસાવીને તેઓ બંને ખૂબ ખુશ છે.
આ ખબર વાંચીને કોમલજીની દીકરીના મનમાં એક વિચાર આવ્યો. જ્યારે મદનલાલજી કોમલજીના ઘરે આવ્યા તો તેણે તેમની મા અને મદનલાલજીની સામે બંનેના લગ્નનો પ્રસ્તાવ મૂક્યો અને કહ્યું, જો તમારા આ સંબંધને આ દુનિયા ન સમજી શકી તો શા માટે આ સંબંધને એક નામ ના આપી દેવું? શું તમે બંને એકબીજાના જીવનસાથી બનવાનું પસંદ કરશો? ત્યારે કોમલજી બોલ્યા, આ શું બોલે છે તું? આ ઉંમરે શા માટે અમારા પર ડાઘ લગાવવા માંગે છે? આ દુનિયા શું કહેશે? પણ તેમની વાત સાંભળીને મદનલાલજી થોડીવાર ચૂપ બેસી રહ્યા. તેમના મનમાં ઘણું બધું ચાલી રહ્યું હતું. કોમલજીનો ગુસ્સો જોઈને તેમણે કંઈ ન બોલવું જ યોગ્ય સમજ્યું અને પોતાના ઘરે પાછા ચાલ્યા ગયા. પછી કોમલજીની દીકરીએ તેમને સમજાવ્યું, માં, જો જીવનના રસ્તે કોઈ સારો સાથી મળે તો તેની સાથે ચાલવામાં કોઈ નુકસાન નથી. કોમલજી વિચારતા વિચારતા પોતાના પતિની તસવીર સામે બેસી ગયા. તેમનું મન બેચેન હતું. તેઓ વિચારવા લાગ્યા કે હું મારા પતિને દગો નથી આપી શકતી. પણ પછીની જ પળે વિચાર આવ્યો કે મારા પતિ પણ તો એ જ ઈચ્છતા હતા કે મારા હોઠ પર હંમેશા હાસ્ય રહે. મારી આંખોમાં આંસુ જોઈને તો તેમને પણ શાંતિ નહીં મળતી હોય.
અને પછી જો મિત્રતાને એક સંબંધનું નામ આપી દેવામાં આવે તો દુનિયાનું મોં બંધ થઈ જશે. મદનલાલજીને પણ આ સંબંધથી કોઈ વાંધો ન હતો. ચિંતા હતી તો ફક્ત એ જ કે કોઈ તેમના પર આંગળી ન ઉઠાવે. પણ જ્યારે આ વાત કોમલજીના દીકરા વહુ સુધી પહોંચી તો તેઓ ભડકી ઉઠ્યા. તેઓ આ સંબંધના સખત વિરોધમાં હતા. સોસાયટીમાં દરેક વ્યક્તિ તેમના વિશે વાતો કરવા લાગ્યું. કોઈ તેમની હિંમતની પ્રશંસા કરતું હતું તો કોઈ કાનાફૂસી કરતું હતું. બે દિવસ પસાર થયા તો અચાનક મીડિયાવાળા કોમલજીની સ્કૂલની બહાર પહોંચી ગયા અને તેમની પાસે આ સંબંધ વિશે સવાલો કરવા લાગ્યા. પણ કોમલજી આશ્ચર્યમાં હતા કે આ ખબર તેમના સુધી કેવી રીતે પહોંચી? અને કોમલજીની વહુ પાછળ ઊભી રહીને હસતી હતી અને વિચારતી હતી, બડી આવી હિંમત બતાવનારી હવે આખી દુનિયાને જવાબ આપશે તો ખબર પડશે. ચારે બાજુ જાણે હંગામો થઈ ગયો, પણ કોમલજીએ નક્કી કરી લીધું હતું કે આજે તેઓ ચૂપ નહીં રહે. જ્યારે મીડિયાવાળાઓએ પૂછ્યું, શું આ સાચું છે કે આ ઉંમરે તમે મદનલાલજી સાથે લગ્ન કરવા જઈ રહ્યા છો? તમારી સ્કૂલના બાળકોને શું તમે આ જ શિક્ષણ આપવા ચાલ્યા છો? કોમલજીએ પોતાને મજબૂત બનાવીને એક ઊંડો શ્વાસ લીધો અને બોલ્યા, આ બિલકુલ સાચું છે કે અમે બંને લગ્ન કરવા જઈ રહ્યા છીએ, પણ આ માટે મજબૂર કરનાર કોણ છે? આ સમાજ. અમારા લગ્નનો હેતુ ફક્ત અમારું એકલાપણું વહેંચવાનો છે, એ એકલાપણું જે આજની પેઢીએ અમને આપ્યું છે. અરે, અમે લોકો તો વૃક્ષના સુકાયેલા પાંદડા છીએ, જે ક્યારે ખરી જાય તે ખબર નથી, પણ જ્યાં સુધી વૃક્ષ સાથે જોડાયેલા છીએ ત્યાં સુધી ખાતર અને પાણીની જરૂર તો અમને પણ છે. કોઈની સાથે હસવું બોલવું અમને પણ સારું લાગે છે. જો અમે એકબીજાનું સુખ દુઃખ વહેંચી લઈએ, હસી બોલી લઈએ, તો આ પણ સમાજને રૂચે નહીં. ત્યારે મદનલાલજી આવ્યા અને કોમલજીનો હાથ પકડીને બોલ્યા, લગ્ન કરવાનો નિર્ણય અમે એટલે લીધો છે કે સમાજની સામે અમારા સંબંધ પર મોહર લાગી જાય અને કોઈને અમારું હસવું બોલવું ખટકે નહીં. હવે પણ જો કોઈના મનમાં કોઈ સવાલ હોય તો બોલો.
ત્યારે ભીડમાંથી તાળીઓનો અવાજ આવવા લાગ્યો. આ તાળીઓ કોમલજી અને મદનલાલજીના વૃદ્ધ સાથીઓ બજાવી રહ્યા હતા. જોતા જોતા આખી સ્કૂલ તાળીઓથી ગુંજી ઉઠી. બધા તેમની હિંમતની પ્રશંસા કરી રહ્યા હતા. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી? અમને કોમેન્ટમાં જરૂર જણાવો અને જો તમને આ વાર્તા ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો, કારણ કે તમારા સપોર્ટથી અમને વધુ સારી વાર્તાઓ લાવવાની પ્રેરણા મળે છે. ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.